હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? સ્વાગત છે તમારા મારા નવા બ્લોગમાં. બસ મજામાં છો? આજે અમે જવાના છે જુનાગઢ. ક્યાં જઈએ, શું કરીએ, જઈને પછી તમને બધું જ કહેવાના છીએ. બાય બાય, સિયા, બ્લોગમાં રહેજો. હેલો ગાઈસ, અમે લોકો જુનાગઢ પહોંચી ગયા છીએ ને હવે અમે લોકો જાય છીએ ટી પોસ્ટે. નાસ્તો કરો, ચા પાણી પીવા જાય.
ચા પાણી નાસ્તો બધું ભેગું.
શું? શેનો અવાજ આવ્યો? હા કરો. બીટુભાઈ ને જો એક જ ધંધો હોય, મોબાઈલ હાથમાં મળી જાય એટલે ધ્યાન જ નહીં દેવાનું આપણે. મોબાઈલ ભલો ને બીટુભાઈ ભલા. કા દીકુ? હમણાં તો પોતે બ્લોગ બનાવતો હતો કે લાવો હું બ્લોગ બનાવું. ચાલો ટી પોસ્ટે પહોંચીને પછી મળીએ. તો ફ્રેન્ડ, ટી પોસ્ટ આવી ગયું છે. અમે લોકો જાય છે ટી પોસ્ટમાં, ત્યાં જઈને મળીએ તમને. શું નાસ્તો કરીએ, શું કરીએ બધું. બાય તો કરો, હાય તો કરો, હાય.
હાય કરો, હાય. હાય.
મોબાઈલ હાથમાં હોય એટલે હવે જવાબ જ ન દે. શું કે?
નથી કરવું, હાલો.
નથી કરું કાંઈ નહીં. જવા સામે ટી પોસ્ટ છે, ત્યાં જઈએ છે અમે. અલા ભાઈ તો હાઈલા ઉભા રહ્યો, એ ગાડી પાર્કિંગ કરી. ફોન કાપી નાખ્યો એમ કે. બીટુભાઈ મોબાઈલની રાહ જોઈને બેઠા કે હમણાં મને મોબાઈલ આપે ને તો હું ગેમ રમવા માંડું, પણ ડેડી ફોનમાં ચાલુ થઈ ગયા વાત કરવામાં. હવે બીટુ, એ બીટુ, બીટુ.
અત્યારે જો તમને ફરવા લઈ આવ્યો, રાતે હું મૂવી જવાનું હવે.
વાંધો નહીં.
મૂવીમાં.
કયું મૂવી જોવાનું?
સલાડ.
કયું?
સલાડ.
કયું?
સલાડ.
એવા કેવા મૂવી? આ જો બીટુ, જો બીટુ, બીટુ જો.
એક ભલે. નહીં, તારે શું ખાવું?
જો જો, મોબાઈલ મળે એટલે પૂરું. મોબાઈલ મળે એટલે પૂરું. શું શું પીધું નાસ્તાનું?
ખીચું ને ફિંગર ચિપ્સ ને ચા 1/2.
મારે નથી પીવું.
કાંઈ નહીં, હું પીવું?
ના, હવે મગાવી તો હવે તો પીવું ને.
ના ના, નો પીવું.
હાથ દુખી ગયો, હાથ દુખી ગયો ને? હા, હાથ દુખી ગયો. મોબાઈલ પકડી પકડીને મોબાઈલ મૂકવો નથી. હવે પોતાની ગેમ રમતા ન આવડે એટલે ડેડીને કંઈક મને ગેમ રમી દ્યો. કેમ કરવાનું? કઈ ઊભી?
જો આ બીટુ એ બધું ઘરનું કરી લીધું. ટી પોસ્ટ જોયું, ઘરનું કરી લીધું. આ જુનાગઢમાં આ ટી પોસ્ટ બેસ્ટમાં બેસ્ટ ટી પોસ્ટ છે. બહુ જોરદાર લોકેશન છે.
બીટુભાઈ ઓર્ડર આપવાનું કામ કરતા લાગે છે, વાંચે છે બધું. હા, જો જો, મને ખબર જ હતી. આ જો ડેડીનો દીકો, તોફાની નંબર 1. આ અમારા મોટા શેઠ જો, ગમે ત્યાં હીરોગીરી તો કરી જ લેવી એને. ઉખેડે ચોલું, ઉખેડે ચકુ.
બીટુ એમ ન કરે.
એટલે કર લે તારે ચીજો હોય. આ બીટુભાઈ વચ્ચે વચ્ચે ગેમ. ટી પોસ્ટનું ખીચું મારું ફેવરિટ અને ચા. આ બીટુને ચિપ્સ. જો જો જો.
બીટુને જો ખવડાવવું પડે સોસ લગાડી લગાડીને. જો બીટુને એટલા માટે ખવડાવીએ છીએ કે ટી પોસ્ટનું ગમે ત્યાં અને ગમે ત્યાં ગમે ત્યારે ફૂડ જેન્યુઅન હોય છે, એટલે ટી પોસ્ટ વધારે પસંદ કરીએ છીએ.
બીજું લઈ લીધું એમ કે છે.
જો સોસ લગાડી લગાડીને ચિપ્સ ખવડાવવી પડે.
ડીમાર્ટ પહોંચી ગયા. હાલો, હવે તમારે ખીચા ખાલી આપી જ દ્યો.
હા, એ તો થવાના જ છે ને, થાય જ છે ને, થવાના જ છે. ડીમાર્ટમાં એન્ટ્રી કર્યા ભેગી યુવી ભાગા ભાગી કરે. એને બહુ જ ગમે ડીમાર્ટ, કારણ કે એને બધી વસ્તુ ભાવતી હોય ને, ક્રીમવાળા બિસ્કીટ ને વેફર ને. જો લેવા માંડ્યો, જો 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 જો, આગળ ક્રીમવાળા બિસ્કીટ લઈ લે.
હવે ભવનાથ જાવ ને,
હા, ભવનાથ જાય.
ભૂખ લાગી હો.
આમ તેમ રખડા રખડા થાય તો ભૂખ જ લાગે ને.
તો રખડાવે તો ખરી ને, રખડવા એવા તો રખડવું જ પડે ને.
4-4 વાગ્યા સુધી જમવાનું નહીં, 4 વાગ્યા ભૂખ.
તો નાસ્તો કરી લીધો તો ને એટલે.
ભવનાથ એક જુનાગઢનું બેસ્ટ પ્લેસ છે, ત્યાં બહુ મજા આવે.
હવે ફોટા પાડી દેવા પડશે.
જો પોતાનું જો ચાલુ જ રહીએ તો જમવાનું ભૂલાઈ જાય.
તો ભવનાથ નો ગેટ આવી ગયો છે. ભવનાથમાં એન્ટર થઈ ગયા.
ઉપરનું જ બતાવવાનું.
અહીંયા ઉપર ચડીને આપણે ફોટોગ્રાફી કરી હોય તો કેવી મજા આવે.
પેલા ચડાવવું જોઈએ, પછી પગ દબાવવા વાળાને બોલાવા, મસાજ વાળા લઈ જાય 2000.
આ બાજુ મસ્ત છે. આપણે એકવાર દીપડો જોયો તો ખબર ને?
હા, મેં ઊભી રાખી દીધી હતી ગાડી.
હા.
આખો ગિરનાર દેખાય છે.
અહીંયા ઉપર સુધી જવું આપડે.
હું તો જઈ ગયો.
તું જે નથી ગયા.
11 વખત ગયો.
હા, હું 11 વખત.
ટોટલ 11 વખત ગયો. નાના હતા તે ના જતા.
હા, ફાંકા તો બહુ મોટા મોટા હોય હો.
હા, નહીં જઈ હાલે. 5 વખત અંબાજી સુધી ને 6 વખત ગુરુ દત્તાત્રેય સુધી.
ઈ સારું થયું કે 11 નો જ આંકડો પકડ્યો. કેમ કે નહીં 21 વખત ને 51 વખત.
હા, મને તો કઈ વિશ્વાસ જ ન થયો.
તો ન જ આવે ને, એટલે એવો વિશ્વાસ આવે.
આપણું તો હાલવા જ નહોતી.
એ ભૂલી જવાનું, હવે ભૂલી જવાનું.
કોણ જાણે ક્યાં ચોગડિયામાં લગ્ન કરે. આ જો એટલી વારમાં તો આણે બાંધી લીધું મારી બાધોડકી ને. હાવ બાધોડકી,
કોઈ બાધડકું નથી.
બાધોડકી છો.
તું વસ્તુ ન લઈ દે તો પછી બાંધવું જ પડે ને.
કેટલીક લઈ દેવી, પછી અહીં ખીચા ખાલી થઈ જાય.
એ તો બધા એમ જ હોય.
લિમિટ હોય ને કઈક ગાઈસ, વસ્તુ લેવાની કઈક લિમિટ હોય કે ન હોય?
ન હોય, બધી લેવાની જ હોય. દીકો, આપણે
એના અધૂરામાં પૂરો આ બીટું.
આપણે બધી વસ્તુ લેવાની હોય ને તો આ ડેડી કેમ ન લઈ દે આપણને?
હા, જો લેવાની હોય એમ જ એ.
ખીજાય એને.
જો જો જો, માં દીકરો બે હરખા.
બસ હવે યુવી, બસ બસ યુવી ખીજાશે.